એવું આવી જાય ને ગોપાલભાઈ પણ કાળા કાળા આવે છે.
હામો ગમો કર ને હામો એનો ન આવે તારે.
હમણાં આઠ હજાર કન્વર્ટ કરવાના ભાઈ.
આવું છે ગોપાલભાઈ, વરિયાળી છે?
હમ હમ
હે?
વરિયાળી એનો ભાવ છે ગોપાલભાઈ, નહીં ભાવ હોય.
હા, વરિયાળી હોય ને.
બસ અહીંયા ઉદ્દેશ છે.
હમ
રસ્તો બહુ ખરાબ છે ને,
પણ બગસરા વેલા પૂકી ગયા હોય કેમ? હા, લાઈન ખરાબ રાખી છે બગસરામાં.
ટાઈ ઘાટ આમ બગડ વગી જાય છે.
હા, વળી દસ મહિનો પૂકી જાય, આ કલાક થઈ જાય એમ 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 કહેવાનું. હવે વાહન વાળો કહે છે કે પૂગી ન જાવ,
આ શું છે ગોપાલભાઈ?
કલોની લાગે.
કલંજી આવું હોય વાવેતર?
એટલે કલેજી એટલે હું
એ હા ભાઈ.
લે હાલ્યા, આ તારા શેઠ વાયા છે ગમલો ને.
ઓલું પડી જાય, પડી જાય બરાબર.
કોણ હતું?
અમારા ગામનો, અમારા ગામનો રમલાન ભાઈ.
મોટા મોટો ડેમ આવી ગયો છે ગોપાલભાઈ, ડેમ આવ્યો.
હા, બહુ માછલા બાછલા બધું મળે. તો ભલે ની તને ખબર તો હોય, સોળી હોય ખાતા હોય. પટેલ લે ખાય,
તમે બોલો ભાઈ, ભાઈ એ લાઈવ ઉતરે.
લાઈવ ચાલુ છે યુટ્યુબમાં છે.
ભલે લાઈવ, ભલે ને પટેલ ખાય છે ને અત્યારે.
ત્રણસો જણા ઉપર જોરદાર
ભલે ને જોયા શું છે, ભલે
વિવેક આવે હવે સંબંધ છે ને આવું છે.
હા વિના એ બગસરા પૂકવા આવ્યો, જાવ છો ઉપલેટાની ઉપર ચોકી.
ઓકે.
હા,
ઓલાને કે અહીં જો.
પચાસ પાંચ મિનિટ ભર્યું કટા. હવે અહીંયાથી ચોકીને હાલતા છે, ઝાંઝરિયા પૂગ્યો છો. હમ ક્યાં ફોન ભાઈ, એક ભાઈ મત હતા, ધ્યાન જવાનું હતું મારે આજ, અને આ બધું ભોગે ચડી ગયું છે હવે. એટલે ના ના, એ તો મેં ચાલુ કરું ને પછી હું ભાઈ એક જોણ કરવા જવાનું હતું. બે લોહી પીવે છે હવે અહીંયા નવરાઈને મૂતરવા જવે નહીં, અને એ લોહી પીવે છે. મેં આમાં ના પાડવી કે હા પાડવી કઈ કઈ સમજે. વેસાઈ ગઈ, વેસાઈ ગઈ માંડવી, માંડવી એમ એ હારો ભાવ છે. હા, તે તો પોણે ચૌદસો રૂપિયા છે ત્યાં તો હું પંદરસો છે. એમાં નાખ્યું કોડિયામાં દુધાતમાં તો ભાવ નહીં થાય. એ તો હું પોતે લે અને સુડા મોકલે છે ને, એટલે એને પાંચ પચીસ રૂપિયા નાખીને લે. ગુજરાતમાં ક્યાં હમણાં કીધું ભાવ જ નથી થતું. તે પેલા કોણ અમારા ગામનો કોક લે, એ બાર થી સાડી બારસો મૂકી. હા, એને છૂટા તો હોય ને એમ કે હાલો મારે ભરવા જ આવી એમ હોય તો અગિયાર વાગે.
ગલુડિયો રો બિચારે એટલે નોખું થઈ ગયું.
હા, એક ઓલા ભાઈની એવડી ભરવાની છે, પણ હજી કઈ ફોન આવ્યો નથી. સિત્તેર એસી નું નેવું મણ છે, એનો ફોન આવે તો તને ફોન કરે.
ગોપાલભાઈ ગાડી વાળા એમને
હા હો, આમાં ને આમાં.
કોઈને ગાડી જોઈ ને ભાડે તો અમારે ગોપાલભાઈ ને કહેજો,
હા હા, મજા જ આવ્યા કરે એમ.
મજા જ આવે કરે.
કેટલા જણા જોવે?
નક્કી ન હોય આમાં ચારસો પાંચસો ત્રણસો બસો ઘડીક ઘડીક નીચે આવે.
લહણ ખાવું હોય તો વાહે છે એમ.
લહણ કોઈને ખાવું તો વાહે છે જીરી.
એક ભાઈ હોત બેઠા જ વાહે.
હા, એ ભાઈને નહીં દેવાના.
પાછો ફોન આવ્યો.
ગોપાલભાઈ બહુ ફોન આવે છે હમણાં ભાડાના. અઢાર વીસ ખટારો હતી છે એની પાસે, કોઈને ભાડે જતો હોય ને તો.
ઉકાઈ છે કે બાકી છે?
ફૂકાઈ ગયા.
હા, કે નીંદેલું છે?
નીંદેલું છે એલા,
નીંદેલું છે, પાળે પડી છે.
તો અગાઉ મારી નાખતો.
ડેમ આવ્યો છે ડેમ.
પગ બંધ હતો એ જ સારું હતું. એ શું કરે?
એ એવું કરજો,
પાસ ઉતારું છું.
જોજો ગોપાલભાઈ ખટારો તું ભાંગી નાખતો નહીં. ગોપાલભાઈ ને આમાં ઊભા કરવાના પૈસા ના ગોપાલભાઈ.
હા, હજી આમાં છોકરા પૌણાવાના,
હા, છોકરા ગોપાલભાઈ પવન
બીજાને લાટ ને પૌણાવ્યા આમાં, પણ તો અડધા નથી પૈણ્યા.
ગામના પવણી ગયા પણ તમારા ન પડ્યા એમ.
એટલી છોકરી નો પૌણાઈ દીધું. કલાળા લઈ લે લઈ.
હરેશભાઈ,
મને
આયા સારું કરી દીધું, હાર કીધું કરી કા.
આરસીસી
મારા વાલા, હું નવરો નથી આજ. તો બગસરા લગી કાકરા ખાવાના છે આપણે.
એવું છે,
આ બને છે ને બોલા કે તું નો બને બનાવી એક રાતનું કામ છે, પણ નથી કરતા.
નથી કરતા.
ને નંબર મૂકે વેતન મશીન આવે, સીધો પટ્ટો કાઢી જવાનું છે.
આવા રસ્તામાં ગોપાલભાઈ ગાડી નહીં હાલે. રોદા નરેશ ગોપાલભાઈ ગાડી
હું લાઈવ બંધ કરી દીધું ભાઈ, ક્યારે કઈ બોલવું જોઈએ મારે.
ભાઈ
ના ન્યા ઘરે.
હવે બંધ.